મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પશુપતિનાથ મંદિર શણગારાયું. 15 ફેબ્રુઆરીએ 8 લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડવાની શક્યતા. નેપાળની રાજધાની કાઠમંડુમાં સ્થિત વિશ્વ પ્રસિદ્ધ પશુપતિનાથ મંદિર મહાશિવરાત્રીના પવિત્ર પર્વને વધાવવા માટે સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે. આ વર્ષે 15 ફેબ્રુઆરીના રોજ શિવરાત્રીની ઉજવણી કરવામાં આવનાર હોવાથી સમગ્ર મંદિર પરિસરને રંગબેરંગી રોશની અને ફૂલોના હારથી સુશોભિત કરવામાં આવ્યું છે. મંદિર પ્રશાસનના જણાવ્યા અનુસાર આ વર્ષે ભારત અને નેપાળના વિવિધ ખૂણેથી 8 લાખથી વધુ ભક્તો ભગવાન શિવના દર્શનાર્થે પધારે તેવી સંભાવના છે, જેને ધ્યાનમાં રાખી સુરક્ષા અને સુવિધાના સઘન પ્રબંધ કરવામાં આવ્યો છે. મહાશિવરાત્રીના મહાપર્વમાં સહભાગી થવા માટે ભારત અને નેપાળના વિવિધ સંપ્રદાયોના હજારો સાધુ સંતો અને નાગાબાઓ પશુપતિનાથના શરણે પહોંચી રહ્યા છે. પરંપરા મુજબ દર વર્ષે મોટી સંખ્યામાં તપસ્વીઓ આ પવિત્ર દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના અને હોમ હવન કરવા માટે અહીં એકત્રિત થાય છે. ભક્તો અને શ્રદ્ધાળુઓની વધતી જતી ભીડને જોતા નેપાળ સશસ્ત્ર પોલીસ દળ અને સ્વયંસેવકોની ટુકડીઓ ખડેપગે તૈનાત કરવામાં આવી છે, જેથી દર્શનની વ્યવસ્થા સુચારુ રીતે જળવાઈ રહે. પશુપતિનાથ ક્ષેત્ર વિકાસ કોષ દ્વારા ભક્તો માટે પીવાના પાણી, રહેઠાણ અને પ્રાથમિક સારવારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કાઠમંડુના રસ્તાઓ અત્યારથી જ હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે અને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉત્સવ માત્ર ધાર્મિક મહત્વ જ નથી ધરાવતો, પરંતુ ભારત અને નેપાળ વચ્ચેના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંબંધોને પણ વધુ ગાઢ બનાવે છે. સ્થાનિક બજારમાં પણ શિવરાત્રીને લઈ ભારે તેજી જોવા મળી રહી છે.